દિલ્લીમાં એન્ટ્રી લેતા આતંકી ઉમરના વધુ એક સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે, જેણે આ સમગ્ર ઘટનાની ટાઈમલાઈનને વધુ સ્પષ્ટ કરી છે. આ વીડિયો બદરપુર બોર્ડર ટોલ નાકાનો છે, જ્યાં ઉમરની હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટી કાર દસ નવેમ્બરના રોજ સવારે આઠ વાગીને બે મિનિટે દિલ્લીમાં એન્ટ્રી લેતા જોવા મળી રહી છે. આ દ્રશ્યોમાં ઉમર માસ્ક પહેરીને કાર ચલાવતો હતો અને એની આંખો વારંવાર સીસીટીવી સામે જોવા મળી રહી છે, જાણે કે તેને અંદાજો હતો કે તપાસ એજન્સીઓ તેની તલાશમાં લાગી છે. ત્યારે અહીં બીજા ચોંકાવનારા દ્રશ્યો એ છે કે કારમાં પાછળની સીટ પર એક મોટી બેગ પણ સ્પષ્ટપણે નજરે પડી રહી છે. આ બેગ એ તપાસ એજન્સીઓ મહત્વપૂર્ણ માની રહી છે. વિડીયોમાં જોઈ શકાય છે કે કાર ટોલ પ્લાઝા પર ઊભી રહે છે અને આતંકી ઉમર એ પૈસા કાઢીને ટોલકર્મીને આપે છે અને આગળ વધતા સમયે તે કન્ટિન્યુ સીસીટીવી સામે જોઈ રહ્યો હતો. તપાસ એજન્સીઓનું કહેવું છે કે તેના શંકાસ્પદ વર્તનથી અંદાજો આવી જાય છે કે તેને ખ્યાલ હતો કે તેની શોધ થઈ રહી છે. આ સીસીટીવી હવે તપાસ માટે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે અને એનઆઈએ હવે આ ક્લિપ બાદ અન્ય ક્લિપો થકી એક ટાઈમલાઈન જોડી શકે છે.